ભાભર તાલુકામાં ખાતરની ભારે કટોકટી, ખેડૂતો વહેલી સવારથી જ લાઇનમાં ઊભા. ઓ બાપા રે બાપા, હવે તો આધાર કાર્ડ પણ લાઇનમાં જોવા મળી રહ્યા છે, એ પણ નંબર વાઇઝ. સમગ્ર ગુજરાતભરમાં ખાતરની મોટી અછત જોવા મળી રહી છે, ત્યારે વાવથરાદ જિલ્લાના ભાભર તાલુકામાં છેલ્લા કેટલાય દિવસોથી ખાતરની ભારે કટોકટી સર્જાઈ છે. ત્યારે શિયાળાની રવિ સિઝનની મોસમ ચાલી રહી છે, તે દરમિયાન જરૂરી ખાતર ન મળતા ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. પરંતુ ખાતર મેળવવા માટે ખેડૂતો વહેલી સવારથી ભાભરની મંડળી ખાતે લાંબી કતારો લગાવી ઊભા નજરે પડ્યા હતા. ત્યારે મળતી માહિતી મુજબ મંડળી ખુલતાની સાથે જ મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડે છે, પરંતુ મર્યાદિત જથ્થાના કારણે અનેક ખેડૂતોને નિરાશ થઈને પરત ઘરે ફરવું પડે છે. બીજી તરફ ખેડૂતોને ખાતર લેવા માટે એવું કહેવું પડે છે કે છેલ્લા ઘણા દિવસોથી ખાતર માટે વલખા મારવા પડી રહ્યા છે, પરંતુ સમયસર ખાતર ન મળવાથી પાકને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. જો તાત્કાલિક ખાતરની પુરવઠા વ્યવસ્થા સુચારુ ન કરવામાં આવે તો ખેતી પર તેની ગંભીર અસર પડી શકે છે. ખેડૂતોએ સંબંધિત અધિકારીઓ અને કૃષિ વિભાગને ખેડૂતો દ્વારા એવી માંગ કરી છે કે ભાભર તાલુકામાં ખાતરની પૂરતી ઉપલબ્ધતા સુનિશ્ચિત કરાવવામાં આવે, તેમજ મંડળીમાં થતી અનિયમિતતાઓની તાત્કાલિક ધોરણે ખાતરની પૂરતી વ્યવસ્થા કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે, જેથી ખેડૂતોને પૂરતું ખાતર મળી રહે.
પત્રકાર મિત્ર, તમે ગમે પત્રકાર હોય, ભાભર કોઈને પૂછવાનું એક દાણો ખોટું થતું હોય ને તો મંડળી અત્યારે બંધ કરી નીકળ્યું હોય છે.
હા હા.
તો બસ તમારી મંડળી ચાલુ રાખવી પડે ને.
હા, એમ એ મારે જોવાનું છે, ચાલુ રાખી મને નથી પોહાતું.
હમ.
ચાર ચાર પગાર મને નથી પોહાતા.
હા,
આ 10 રૂપિયાની ઈરન થેલીમાં શું મારે કમાવાનું છે? ચાલુ રાખવું, તમે રાતે આવે માણસો ધંધા કરતા છો.
મંડળી બંધ રાખીને તમે વિતરણ કરો તો અને સમજવાનું શું એમ?
મંડળી બંધ, 2 વાગે શટર પાડીને બે ખાતર ભરાવા આવ્યો છું એટલે મંડળી બંધ છે. બીજું કોમ્પ્યુટર ઓપરેટર હાજર નથી, એ મગફળી ખરીદી કરે છે. નવો માણસ આવે છે એટલે આખો ચાલુ રાખશે.
તો બસ ખેડૂતો પાછા એ જાય રહ્યા તો એનું શું?
બરાબર.
એનો જવાબ શું?
એ ખેડૂતોને જવાબ આપવાનો છે.
કેમ?
હા, વાત કરવાનું કાલ વિતરણ કરવાનું. કાલ આવી લાઈનમાં થઈ જાય છે, જેટલું આ 2 વાગે બિલ બનશે બધું વિતરણ કરવાનું.
અહેવાલ ગોપાલ પુજારા, Pradipt Antral ન્યૂઝ, ભાભર, વાવથરાદ.